નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પ્રયાગરાજમાં યોજાઈ રહેલા મહાકુંભમાં ભક્તોની ભીડ ચાલુ છે. ફક્ત છેલ્લા છ દિવસમાં જ સાત કરોડ લોકોએ સંગમમાં સ્નાન કર્યું છે. મહત્વનું છે કે ગુરુવારે સાંજે છ વાગ્યા સુધી ત્રીસ લાખથી વધુ ભક્તોએ સંગમમાં ધાર્મિક ડૂબકી લગાવી હતી. સાધુઓ, સંતો, ભક્તો, કલ્પવાસીઓ, સ્નાન કરનારાઓ અને ગૃહસ્થોએ સંગમમાં સ્નાન કર્યું. મહત્વનું છે કે હાલ હાડ થીજવતી ઠંડી પડી રહી છે, તેવામાં પણ ભક્તોનો ઉત્સાહ ઓછો થયો નથી. લાખોની સંખ્યામાં ભક્તો સ્નાન કરી રહ્યા છે. મહત્વનું છે કે પ્રયાગરાજમાં પવિત્ર સંગમમાં શ્રદ્ધા અને શ્રદ્ધાથી ભરેલા સંતો, ભક્તો, કલ્પવાસીઓ અને ગૃહસ્થોનું સ્નાન નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. અગિયાર જાન્યુઆરીથી સોળ જાન્યુઆરી દરમિયાન માત્ર છ દિવસમાં સાત કરોડથી વધુ લોકોએ સંગમ ત્રિવેણીમાં પવિત્ર ડૂબકી લગાવી. યોગી સરકારનો અંદાજ છે કે આ વખતે મહાકુંભમાં પિસ્તાળીસ કરોડથી વધુ લોકો આવશે. મહાકુંભની શરૂઆતમાં જ આટલી મોટી સંખ્યામાં સ્નાન કરનારા લોકોની સંખ્યા જોતા એમ થાય કે સ્નાન કરનારા લોકોની સંખ્યા વધારે હોઈ શકે. બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન પર હુમલાને લઈને મુંબઈ પોલીસે એક શંકાસ્પદ વ્યક્તિની અટકાયત કરી છે. તેને બાંદ્રા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે ગઈકાલે એક સીસીટીવી સામે આવ્યા હતા, તેમાં એક શખ્સ સીડીથી નીચે ઉતરતો દેખાતો હતો. ઉલ્લેખનીય છે કે સૈફ અલી ખાન પર ગઈકાલે તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. મુંબઈના બાંદ્રામાં સવારે લગભગ બે પોઈન્ટ ત્રીસ વાગ્યે એક અજાણ્યો વ્યક્તિ ચોરીના ઈરાદે તેમના ઘરમાં ઘૂસ્યો. હુમલાખોર સાથે ઝપાઝપી દરમિયાન સૈફ અલી ખાન પર તીક્ષ્ણ હથિયારથી અનેકવાર હુમલો કરવામાં આવ્યો. હાલ સૈફ અલી ખાન મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં એડમિટ છે. તેઓને ગઈકાલે આઈસીયુમાં રાખવામાં આવ્યા હતા. જો કે તેમને નોર્મલ વોર્ડમાં બહુ જલ્દી લઈ જવાશે તેમ ડોક્ટર્સ જણાવી રહ્યા છે. એક રિપોર્ટ અનુસાર એક અજાણ્યો વ્યક્તિ ચોરીના ઈરાદે સૈફ અલી ખાનના બાંદ્રા સ્થિત ઘરમાં ઘૂસ્યો હતો. તે ઘરની નોકરાણી સાથે ઝઘડો કરી રહ્યો હતો. આ બંનેનો અવાજ સાંભળીને જ્યારે સૈફ જાગી ગયો અને મામલો ઉકેલવાનો પ્રયાસ કર્યો, ત્યારે તે અજાણ્યા વ્યક્તિએ સૈફ અલી ખાન પર હુમલો કરી દીધો. તે અજાણ્યા વ્યક્તિએ સૈફ પર છરી વડે હુમલો કર્યો. અભિનેતા પર છ વાર છરીથી હુમલો કરાયો હતો, જેમાંથી બે ઘા તો ઘણા ઊંડા હતા. એક ઘા કરોડરજ્જુની પાસે જ હતો. ઉલ્લેખનીય છે કે ગઈકાલે સૈફ અલી ખાનની ન્યુરો સર્જરી થઈ ગઈ છે. તેના શરીરમાંથી બે થી ત્રણ ઇંચ લાંબી તીક્ષ્ણ વસ્તુ કાઢવામાં આવી છે. આ છરીનો એક ભાગ હોવાનું કહેવાય છે. હવે ગરદનના ભાગે કોસ્મેટિક સર્જરી પણ કરવામાં આવી છે.
છત્તીસગઢના બીજાપુરના જંગલોમાં ગુરુવારે સવારથી સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે એન્કાઉન્ટર ચાલી રહ્યું છે. સાંજ સુધીમાં સુરક્ષા દળોએ આ એન્કાઉન્ટરમાં બાર નક્સલીઓને ઠાર કર્યા છે. સ્થાનિક પોલીસે આ માહિતી આપી છે. બીજાપુર અને તેલંગાણાની સરહદે આવેલા ત્રણ જિલ્લાઓમાં સુરક્ષા દળો દ્વારા એક મોટું ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. સવારથી નક્સલવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે સમયાંતરે ગોળીબાર થઈ રહ્યો છે.